સ્વચ્છ વાયુ સર્વેક્ષણ અંતર્ગત સુરત મહાનગરપાલિકાએ સમગ્ર દેશમાં શ્રેષ્ઠ કામગીરી કરી છે અને ત્યારબાદ સુરત મહાનગરપાલિકા દ્વારા કતારગામ અલકાપુરી સ્થિત એર સ્મોક જે ટાવર છે તે ઊભું કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો, રૂપિયા 35 લાખના ખર્ચે જે એર સ્મોક જે ટાવર છે તે બ્રિજની નીચે ઇન્સ્ટોલેશન કરવામાં આવ્યું છે. એર સ્મોક ટાવરની ખાસિયતની જો વાત કરીએ તો 4 મીટર ઊંચાઈ ધરાવતું આ ટાવર છે અને સરળતાથી ખસેડી પણ શકાય છે. 50થી 500 મીટર ત્રિજ્યામાં હવાની ગુણવત્તા સુધારવા માટે આ જે ટાવર છે તે મદદરૂપ થઈ શકશે. અદ્યતન ફિલ્ટરેશન અને આયનાઇઝર ટેકનોલોજીથી હવામાં રહેલા પ્રદૂષકોને દૂર કરે છે. ગીચ શહેરી વિસ્તારોમાં હવાની ગુણવત્તામાં સુધારો કરે છે અને ધુમ્મસની વધતી જતી સમસ્યાનો ઉકેલ પણ આ ટાવર દ્વારા કરી શકાય છે. PM 2.5 અને PM 10 જેવા હવામાં રહેલા હાનિકારક કણોને અસરકારક રીતે દૂર કરવા માટે પણ high efficiency particulate air filter ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે.